નમસ્તે મિત્રો, Pallavi Harshvardhan Antani, psychiatric social worker. મિત્રો, વાત સૌનીમાં આપનું સ્વાગત છે મિત્રો. હા, ઘણી મોડી છું અને લગભગ તો ઇવનિંગ ટાઈમમાં બોલવાનો સમય થઈ ગયો, પણ મિત્રો થોડુંક હું એક ગેટ ટુગેધરમાં ગઈ હતી ને પછી આવીને જરીક બીજા વિચારોમાં પડી ગઈ. તો મિત્રો મને સારું ન લાગ્યું, મને થયું કે ભલે થોડીક વાર મળીને તો આવું જ તમને. Thank you so much for your yesterday's post response, friends. હા, બહુ સારો રિસ્પોન્સ છે અને હજી સુધી મને તો આવે છે લાઈક ને બધું, તો એને જવાબ આપતી રહું છું મિત્રો. આજે મારે વાત કરવી હતી મિત્રો તમને સ્પેસ, જેને કહે છે કે મોકળાશ. હા, તો સ્પેસ તો આપણું સવારથી સાંજ સુધી છે ને જીવન એટલું બધું સિસ્ટમેટિક જાય ને આના પછી આના આ મિનિટે તમે આ જ કરતા હો ને તમે ગમે ત્યારે જુઓ બધાનું રૂટીન નક્કી જ હોય ને એ પ્રમાણે કરતા જ હોય. અને કોઈક વખત એમાં ખલેલ થઈ જાય છે, બાકી લગભગ તો રૂટીન નક્કી જ હોય છે બધાનું. હા, અને દ્રવ્યો દ્રવ્યોપાર્જન કરો કે તમે ઘરનું ધ્યાન રાખો કે તમે ગમે તે રિટાયર હો તો એ પ્રમાણેનું પ્લાનિંગ કરો, તો એકે એકે મિનિટ તમને જાણે કે તમારી પાસે ટાઈમ જ ન હોય ને એવું લાગે છે. અને કોઈક વાર એવું થાય છે કે આપણે છે ને કોઈ વસ્તુ છોડી જ શકતા નથી. સીધો જ દાખલો આપો, હવે આજે હું તમને મળ્યા વગર રહી જ ન શકી. સ્પેસ મોકળાશ હું એટલી નથી આપી શકતી. એવું એ પણ આ તો આખો રેગ્યુલારિટીનો જુદો સવાલ છે, મળવાની વાત જુદી છે, પણ હું તમને એમ કહેવા માગું છું કે દાખલા તરીકે તમારા રસોડામાં અમુક વસ્તુ કરવાની હોય, હા, અને તમે ન કરી શક્યા, હા, અને તમારે કંઈ બીજું કામ આવ્યું પડે, તો થોડુંક એટલું બધું એમાં બહુ જ મગજ ઉપર લઈને એમ કમ્પલસિવ બનવાની જરૂર નહીં. હા, એનું એનું એક કાર્ય દબાણ કે વિચાર દબાણ તમારા ઉપર ના થવું જોઈએ. ઓફિસમાં અમુક ફાઇલ ડિસ્પોઝ ઓફ કરવાનું હોય, જોવાનું હોય ને ના કરી શક્યા, હા, તો જે કોઈ ઓફિસ જતું હોય પુરુષ સ્ત્રી, તો એમાં એ લોકો એવું રાખવું જોઈએ નહીં. હા, પછી ધારો કે તમે જીમમાં ગયા અને અમુક એક્સરસાઇઝ ન થઈ કે ન જઈ શક્યા, તો કાંઈ એમાં એક દિવસમાં તમારી કેલરી કાંઈ એવી નથી વધી જવાની. હા, કે પછી ઘણીવાર તમે માળા પૂજામાં અમુક વસ્તુ ના કરી શક્યા તો તમારે એમાં ગિલ્ટ નથી કરવાનું. હા, દાખલા તરીકે બાળકોને એના કઝિન્સ આવ્યા હોય ને એટલું બધું નાના ઇનિશિયલ સ્ટેજમાં ભણતા હોય હજી, અને એ લોકોને સ્કૂલે ના જવું હોય તો આખી જિંદગી સ્કૂલ પાડશે એવું નથી, કોઈ ટેવ પડી જવાની નથી. એ લોકો એક દિવસ જો એ લોકોના કાકાના છોકરાઓ સાથે એક જાતની ઓળખાણ થશે, બોન્ડ થશે, રમશે, ઘણું શીખશે. બહુ ઇનિશિયલ સ્ટેજની વાત કરું છું હું, એ તો એ એ ચાલી શકે. તો આપણે છે ને જીવનમાં ક્યારેય એ મોકળાશ નથી રાખતા. બધું બસ એમ ટેલરમેડ, એકદમ બધું સિસ્ટમેટિક ગયા જ કરવું જોઈએ, એમાં ફેર પડે ચાલે જ નહીં, એવું ના હોય મિત્રો. હા, તો મોકળાશ જીવનના અનેક પાસામાં હોઈ શકે. વોકમાં ના જઈ શક્યા, તમે શું કરો? તમારો ધારો કે કોઈક વખત વોકમાં જવાય જ નહીં, હા, અથવા ન જઈ શકાય એવો ટાઈમ કોઈ આવી ગયો તો તમે શું કરો? હા, તો એમાં એટલું બધું આપણે ખરાબ લાગે, એક દિવસમાં કંઈ થઈ જવાનું નથી. એક દિવસ માટે તમે જસ્ટ એ ફ્રી કરી લો. પણ છે ને તે એમાં આપણને એનું બહુ રેગ્યુલર હોય ને એટલે આપણને એનું દુઃખ બહુ થાય છે. હા, કે વહેલું મોડું એ કરીને જ ઝપકીએ એવું આપણને થાય છે. તો એવું ન રાખવું જોઈએ મિત્રો. હા, ડાયટ છે કે તમારી કસરત છે કે તમારા હોબી ક્લાસ છે, હા, આ બધામાં થોડુંક ઊંચું નીચું થાય ને ન જઈ શક્યા તો ચાલે. અરે કોઈક વખત તમે ખરેખર તમને બરાબર ન હોય, તમે ઓફિસે ના ગયા હોય તોય ચાલે. પછી શું છે મિત્રો કે એમાં ન જઈને પછી તમે એટલા બધા સરસ રીતે એડજસ્ટ થઈ ગયા હોય એક દિવસમાં કે બીજે દી ડબલ વેગથી કામ કરી શકો. હા, તો જે બહુ જ આપણે આપણા માટેના જે અઘરા સ્ટેન્ડર્ડ કરીએ છીએ એ ન કરવા એવું મને લાગે છે. થોડુંક એમાં ફ્લેક્સિબિલિટી રાખવી મિત્રો, એટલું સહેલું નથી આપણને જાણે. પણ ધારો કે છે ને તે એમાં ગિલ્ટ ના રાખો કે આજે આમ ના થયું ને એવું એવું થાય છે, પણ એને એટલું બધું મન ઉપર ન લેવું. હા મિત્રો, બાકી તો કેમ છો બધા મજામાં? એક તો હું મોડી છું, હવે બહુ વધારે પડતો તમારો સમય, તમારો ટી ટાઈમે જતો રહ્યો હશે, વધારે પડતો સમય લેવાનો અધિકાર નથી મારો. હા, પણ એક ગીત યાદ આવ્યું છે તો બે લીટી આ જોતી હતી તો દેખાણું ને મોટા રાઇટિંગમાં એમ લખેલું છે, એ વાદા રહાનું હશે એવું લાગે છે. હા, લા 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 લા. तू तू है वही दिल ने जिसे अपना कहा, तू है जहाँ मैं हूँ वहाँ, अब तो ये जीना तेरे बिन है सजा. हो मिल जाए जिस तरह दो लहरें जिस तरह, हाँ मिल जाए जिस तरह, दो लहरें जिस तरह, फिर हो ना जुदा, हाँ ये वादा रहा। ला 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 ला। मैं आवाज हूँ तो तू है गीत मेरा, जहाँ से निराला मन मीत मेरा, मिल जाए जिस तरह, दो लहरें जिस तरह, हाँ मिल जाए जिस तरह, दो लहरें जिस तरह, फिर हो ना जुदा, हाँ ये वादा रहा। तू तू है वही दिल ने जिसे अपना कहा, तू है जहाँ मैं हूँ वहाँ, अब तो ये जीना तेरे बिन है सजा। किसी मोड़ पे भी न ये साथ छूटे, मेरे हाथ से तेरा दामन न छूटे। ला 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 ला। कभी ख्वाब में भी तू मुझसे न रूठे, मेरे प्यार की कोई खुशियाँ न लूटे, मिल जाए जिस तरह, दो लहरें जिस तरह, हाँ मिल जाए जिस तरह, दो लहरें जिस तरह, फिर हो ना जुदा, हाँ ये वादा रहा। ला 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 ला।
અ, મિત્રો, તમને ગીત ગમ્યું? હા, એ વાદારા મને બહુ ગમે છે આ ગીતને, એના શબ્દો ને બધું બહુ સરસ છે. તો મને લાગે છે તમને પણ <laughs> બપોરની ઊંઘમાંથી ઉડી અ, ઊંઘ ઉડી ગઈ અને ઉઠ્યા છો આ સાંભળીને મિત્રો. સો મિત્રો, રજા લઉં હું. હવે તો ઇવનિંગ ટાઈમનો ટાઈમ થઈ ગયો. તો મિત્રો, એવું હોય તો રાત્રે મળવા આવજો. હા, એ દસ પંદર મિનિટ પણ ઘણી મજા આવતી હોય છે. So thank you so much and love you friends. Shankar ભગવાન આપણી રક્ષા કરે આ દિવસોમાં, હા, અને આપણી સાથે જ રહે હંમેશા એવી પ્રાર્થના છે મિત્રો. અને એન્જોય the life મિત્રો. હા, ખુશીથી જીવો, કોઈ ટેન્શન ના રાખો કે કોઈ અ, જીવનમાં મોકળાશ રાખો થોડું. હા, અને જ્યારે આપણે પરફેક્ટ થવાનું હોય ત્યારે થઈ જઈએ ને કોઈક વખત આપણે હાશકારો જોઈએ ને મિત્રો. હા, તો એવું કરી શકાય. હવે તો એ એટલી બધી એટલું બધું લોકો થોડે ફ્લેક્સિબિલિટી છે, રાઈટ ફ્રોમ કપડાં પહેરવામાં, ખાવામાં, બહાર જવામાં, ફોર્મલ ઇનફોર્મલ બે જુદી જુદું થતું જાય છે હવે. હા, એટલે હવે કંઈ બધા ફોર્મલ ડ્રેસમાં ને ટાઈમાં ને એવું નથી, જેમ શોર્ટ્સ પણ બધા, એટલે એક જાતનું એ તમારે જસ્ટ ફ્રીડમ છે. So enjoy the life.